જય દ્વારકાધીશ, જય ઠાકર, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? હું પણ મજામાં છું. આપણે અત્યારે આવી ગયા વાડીએ. હિતાભાઈની એમની ભેંસી પોળે, ટ્રેક્ટર પડ્યું, આપણે ગાડી અહીંયા. આપણે ગયા હતા કપાસ વીણવાના દાડીએ લેવા, એટલે અત્યારમાં આપણે વાડીએ ગાડી લઈને આવ્યા. દાડિયા વાડીએ મૂકી દીધા, હા, કપામાં વીણા. હા, હાલો આપણે જઈએ અવળો અવળો ઘરે, આગળ કન્ટિન્યુ રહી ગયો. હાલો દોસ્તો, આપણે જઈએ ઘરે અવળો અવળા અવળો અવળા એટલે જઈએ. બીજી આપણે બાઇક ભેંસું પૂરું આવવાનું હોય, ઘણું કામ બાકી છે. પેલા કામ પૂરું કરી દઈએ. આમાં આવા વિજયભાઈ, ભેંસ વંડા આવતી રહે, આપણે હારે પૂરતા જાય. ભેંસ વંડા આવી જાય. હાલો આપણે ભેંસ પૂરતા જાય. હાલો મળીએ આગળ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છે વખત પર દૂધ લેવા ગાડી લઈને. વખત પરથી દૂધ લઈને પાછા બોલ બીએમસી નાખવાનું. તો આપણે ગાડી લઈને જઈએ. હાલો તો કન્ટિન્યુ રહેજો, હમણાં મળતા રહેશો. હાલો હાલો દોસ્તો, આપણે વખત પરથી દૂધ લઈને પાછા વળી ગયા. હાલો હાલો જઈએ બીએમસી. બીએમસી તો આપણા ગામમાં જ છે, તો પાછો આપણે ગોવળ જવાનું અહીંથી દૂધ લઈને. આપણે જે ભેંસી બોલાવવાની, આ દૂધ ખાલી કરીને વાગ્યા સાડા નવ થઈ ગયા, તો બહુ મોડું થઈ ગયું ભેંસી બોલાવવાનું. હિતાભાઈને ફોન કર્યો તો હિતાભાઈ બોલાવીને ગયા હોય તો કંઈ કહેતા નથી. હાલો તો આગળ મળી, કન્ટિન્યુ રહેજો. હાલો દોસ્તો, હવે દૂધ ભરીને બીએમસી ખાલી કરીને જાય ઘર બાજુ. ઘરે જઈને ભેંસો બોલાવી. હાલો તો જાય ઘરે અને ભેંસો બોલાવી, કન્ટિન્યુ રહેજો આગળ. હાલો હાલો દોસ્તો, હવે આપણે આવી ગયા છીએ વંડા, ભેંસો બોલાવી. ગાય જો કેમ કરા, મોડું થઈ ગયું. આ તો સાડા દસ થઈ ગયા. આ તો બહુ મોડું થઈ ગયું. હે ઓ હાલો તો મળ્યું આગળ, કન્ટિન્યુ રહી ગયો. હાલો દોસ્તો, હવે ભેંસી બોલાવી લીધી. હાલે જઈ હળો હળો વાડે બાજુ. હા, મારે ગાયું જાય, મારે ભેંસી હાલી આવે. આપણે હળો હળો હાલ્યા જાય. હાલો તો આગળ મળી, કન્ટિન્યુ રહેજો. જાની બિસ્કિટ ખાય હોતી હોતી.
અને આ ભૂત રૂપા ભૂત. હે રૂપા, શું ખાસ તો?
ધડાકા.
શું હા?
ધડાકા.
દ્રાક્ષ કે ચેન લાવી? હાલો તો આગળ મળીએ હવે. હાલો, આપણે વાડી આવી ગયા. બીજે બીજા જાહેર વાટવા આપણે જાય ભેંસીમાં. કેટલી જાહેર વાટવાની?
વાટી નાખી હવામાં પાંચ વાગે.
હમ તારે
પાંચ અત્યારે જેવી જેટલી વાટે જોવા.
વાટવાની છે.
જોઈ ન વાટવી તો વાટવાની,
હા
નકર પછી ટ્રેક્ટર લઈને ભરી લેવાની.
હા, કરો તા ઈ.
કપા વીણવાનો, કપા જો નીચે પડી ગયો,
હા, કપા બધો આમ તો નગરા હેઠા ભમડા કર્યા.
પડી અડધો અહીંયા પડી ગયો.
હાલો તો મળવી આગળ. રાહુલભાઈ આવી ગયા તો સગડો લઈ ખલ લેવા.
હેલો મિત્રો, અવાજ સાંભળો સકડાનો તમે.
ભેંસી બીવા રવા દે, હવે નીકળો દાદા. ભાઈ આયા હતા સગડો લઈને નીંદ લેવા. આપણો ભેંસી જો પાછી પાડી દીધી, સગડો આવ્યો એટલે કડક પાછી મારી, કડક માર્ગ માર્ગ સર. હાલો તમે મળ્યો આગળ. હાલો દોસ્તો, આપણે આવ્યા હતા તલાવડીએ પાણી પાવા. ભેંસી પાણી પી લીધી છે, બહાર નીકળી જાય, હળો હળો પાછા જાય તલાવડે પાણી પી અને ઊભા પાણી પી લીધા. હા, હળો હળો આપણે જઈએ પાછા. બે પાછા મારી કડક. પછી આ ગટરા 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 પાણી પડે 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 નીકળી જાય બારા ઓલા પડતરમાં. બે હાલો તો આગળ મળી. બે હાલો દોસ્તો, આપણે ભેંસી હવે ગટરમાં ઉતરી જઈએ. લાંબી લાંબી હાલ્યા આવા સરતા સરતા હળો હળો હાલ્યા જશે. બહુ સરવું હે નહીં, પણ રાગા રાગા સરવું હે. હળો હળો જાય આગળ. હાલો મળો આગળ પડતરમાં, આગળ મળી પડતરમાં. હલો દોસ્તો, હવે ભેંસી નીકળી જાય ગટરમાં બારી. આ તો તડકો બહુ છે, ભેંસી પાણીમાં મારમાં બારી નીકળે, હજી ઊભા નથી રહેતા, તડકો બહુ હોય એટલે. જે માઠું નથી નાખતા અને આણી બહુ ખાય એવું સારું હે, સરતા નથી. હળો હળો હાલે જાય. યાળા વાળા શેઠે શેઠે તો માલ હાલ્યો આવા.
તો શાંતિ હાલ્યા હળો હળો. આ વાળા બાંધ્યા એટલે અંદર ગરની ભેંસી તો એટલી ગઈથી ગઈથી હાલ્યો આવા. આણી બાણી ખાતી ના વેલા બેલા હારા ખાય તો. હાલો આપણે મળ્યું આગળ. પડતરનો શેઠો આવી ગયો, એ દેખાય આવડો અહીંયા પડતર હે. અહીંયા કડક સાય છે સરશે ને જાય વાડી બાજુ, મળશું આગળ. હાલો હાલો દોસ્તો, ભેંસી ગાય આજે વાળા પાણી વાળા પાણી પી લે તો જવા દે વાડીએ. આ પાણી પીતા ને પાણી મળવા પીશે, પાણી મળવા પડશે. કોકો પાણી પીવાય પી લે. ડૂબો બધા સાઈન ઊભા રહી ગયા, તડકો બહુ હોય એટલે. એમ જો આ ભાઈ આ ભેંસ માંજી પડે, ભેંસ બે હારે લઈને આવ્યો, કોઈ ઘરે હતું નહીં એટલે. હાલો મળીએ આગળ. હાલો દોસ્તો, આપણે આવી ગયા વાડીને શેઢા. જો ભેંસી સરસ. હાલો મળીએ આગળ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે. ભેંસું કાઢી મૂકી હતી રેડ ને આવીને પછી વંડામાં આવી જાય. અત્યારે હું અહીંયા નીંદ લેવા ગયો ટ્રેક્ટર ટ્રેક્ટરે નીંદ ભરીને આવ્યો. અત્યારે નીંદ નાખી ભેંસું, ખડ નાખ્યું, પછી એવું લાગશે તો આ જાહેર પડે નાખશું. અત્યારે ઘરે લેતા જઈ. જો ચલો તો આપણે જઈ ઘરે, ભેંસો ખાય છે, ભૂખ લાગી કારણ કે આ ટિફિન કંઈ આવ્યું નથી. હાલો તો આપણા લાકડીને ભરાઈ દઈએ. હાલવા દઈએ આપણા. હાલો આ મળી આગળ.